એક ડંગડાની દેવ છું હો. હે, એક માલના મંડાણની કાળી નાગણી છું હો. હે, એક વાઘરિયા વંશની કાળી નાગણી છું હો. હે, એક ઝાલા વાઘરીનો ગાંડો વ્યવહાર છું. હે, માલના મંડાણની જુગ જૂની નાગણી છું હો. હે, ભલા મણા જગતની દેવ હવન લેવો. રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા તાવડા પીવું હોય ઈ મેલડી છું હો. હે, દુનિયાથી અલાયદું દેરું છું હો. હે, જગતનું પૂરું થાય ત્યાંથી હતિયા ભુવાની મેલડીનો એકડો ઘૂંટાયો. હે, અને જગતની માલપા જાહેર ધૂણવા વાળી દેવ છું. ચાર બાણ અવસાલ કોઈ ધૂણી નથી ને ધૂણીશ નહીં. હે, જગતની માલપા, દુનિયાની માલપા જાહેર બોલું છું કે જગતની માલપા કોઈ એવું કરતું હોય કે મેલડી નો હોય, મેલડી ભુવા નો હોય, આવો બધો ખેલ છે, આ બધી રળવાની રીત છે. ને જાહેર કહું છું કે કોઈ એમ કે મેલડી નથી ને મેલડી ભુવા નથી ને એકદાન કોવડાનું પાદર બતાવો હોય. હે, એકદાન ભલામણ હતિયા ભુવાની મેલડીનો ભેટો કરાવો હોય. રવિવારના દાડે મેલાવડો કરીને બેવું છું. હે, મારી જગ્યા મેલાવડો થાય. હે, એક ગેરંટી દેવા વાળી દેવ છું ભલામણ. હે, મારા ભાખેલા કોઈ ભોયા ન પડે હો. હે, બોલ્યા પછી મારે ફગવાનો વદાર ન હોય હો. હે, જગતની માલપા હું ઈ દેવ છું. હે, કે જગતનું વિજ્ઞાન થાકે, જગતના મશીન થાકે, જગતના ડોક્ટર થાકી રહે. હે, મામા મોહલ કાકા કુટુંબ વાલા વેરી બન્યા હોય. હે, તેથી મન માળ વળીને હાકલો કરે ભલામણ. જગતની દેવ એક આપે બે આપે, એ તટણ દઈને બેહી ગયો ઈ મેલડી શું હોય. હે, તટણ સંતાનના આંકડા પાડી દીધા ઈ મેલડી શું હોય. અને ભલામણ હું ઈ ગેરંટી દેવા વાળી દેવ છું કે એક મિનિટનો ફેર આવે તે જ માળ વાળી મટી જાય. હે, એક કરોડનો ગાંડો કકળાટ છું હો. હે, સેવકોની જીવાયું શું હે. અને જગતની દેવ ભલામણા ખમા કઈને જાય. મારા ભુવન રજા હોય ને હવે પછી રજા પડે એટલે ભલામણા અલાયદું બનાવતી આવી છે એવું મેલડી ભાગતી જાવ. હે, એક પરમાણ દેવા વાળી દેવ છું હો. પરમાણ દીધા વગરની વહી જાવ માળ વાળી મટી જાવ. હે, જગતની દેવ ભલામણા સિંદૂર ગળના પિયાલા પીવે, ઊભા બુટિયાના પિયાલા લઉં એ મેલડી શું જાહેર લઉં છું. હે.